સિક્કિમના ગંગટોક ખાતે કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા 13મા આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટનો પ્રારંભ, મુખ્યમંત્રી પેમા ખાંડુએ કર્યું ઉદ્ઘાટન. સિક્કિમના પાટનગર ગંગટોક ખાતે કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા આયોજિત 13મા આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટનો ભવ્ય પ્રારંભ થયો છે. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમનું ઉદ્ઘાટન અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી શ્રી પેમા ખાંડુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસામ અને સિક્કિમના પર્યટન મંત્રીઓ સહિત ભારતના પૂર્વોત્તરના તમામ આઠ રાજ્યોના પ્રતિનિધિઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિ નોંધાઈ હતી. આ વાર્ષિક આયોજનનો મુખ્ય હેતુ ભારતના પૂર્વોત્તર ક્ષેત્ર, જે અષ્ટલક્ષ્મી તરીકે પણ જાણીતું છે, તેની પર્યટન ક્ષમતાને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તર પર પ્રદર્શિત કરવાનો છે. આ મંચ પર્યાવરણ અનુકૂળ પર્યટન, સાહસિક પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક વારસો, ગ્રામીણ પર્યટન અને સુખાકારી જેવા વિવિધ વિષયો પર કેન્દ્રિત છે. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પર્યટન ઉદ્યોગના અગ્રણી સાહસિકો અને આંતરરાષ્ટ્રીય ખરીદદારો વચ્ચે વેપાર સંબંધોને પ્રોત્સાહન આપવા માટે અનેક મહત્વની બેઠકોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં સંબોધન કરતા મુખ્યમંત્રી પેમા ખાંડુએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ પૂર્વોત્તર પર્યટન ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ સાધી છે. કેન્દ્રીય પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે પણ એક દ્રશ્ય સંદેશ દ્વારા આ ક્ષેત્રના વિકાસ માટે સરકારની અતૂટ પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. 10 વર્ષના લાંબા ગાળા બાદ સિક્કિમ બીજી વખત આંતરરાષ્ટ્રીય કાર્યક્રમની યજમાની કરી રહ્યું છે, જે પૂર્વોત્તર ક્ષેત્રને વૈશ્વિક પર્યટન કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાના વિઝનને વધુ મજબૂત બનાવે છે.